સુરતમાં ખાડીપુરની ગંભીર સમસ્યાના કાયમી નિરાકરણ માટે તંત્ર દ્વારા આખરે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને એક ઉચ્ચસ્તરીય બેઠક બાદ સુરત મહાપાલિકા અને કલેક્ટર વિભાગે સંયુક્તપણે મેગા ડિમોલેશન ઝુંબેશ હાથ ધરી છે. અને આજે એક બાજુ સુરતના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની બેઠક યોજાઈ હતી અને ત્યારે બીજી બાજુ વરાછા વિસ્તારમાં કોયલી ખાડી આસપાસના દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ ડિમોલેશન કામગીરી 100થી વધુ પાલિકાના કર્મચારીઓ અને 150થી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો જોડાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે તે માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સુરતમાં ખાડીપુરની સમસ્યાને લઈ અને તંત્ર કામે લાગી ચૂક્યું છે. સંવાદદાતા સાહિશ વધુ વિગતો આપશે, અત્યારે જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. સાહિશ, જે પ્રમાણે સુરતમાં ખાડીપુરની સમસ્યા થઈ હતી અને તેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને હવે તંત્ર આખરે જાગ્યું છે, કઈ પ્રકારની કામગીરી થઈ રહી છે, કઈ પ્રકારે બેઠકોનો દોર?
બિલકુલ, તે ચોક્કસપણે હાઈ લેવલની બેઠક યોજાઈ હતી અને જેની અંદર પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, દક્ષેશ માવાણી સહિતના જે અધિકારીઓ છે તે હાજર રહ્યા હતા. અને ખાસ કરીને જે રીતના સફાળે જાગેલું તંત્ર આખરે હવે ડિમોલેશન માટેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. કાપોદ્રા બુટ ભવાની ખાડીની આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે તે અત્યારે ખાલી કરાવવામાં આવી રહ્યો છે અને ખાલી કરાવ્યા બાદ તેને દૂર કરવામાં આવી રહ્યો છે અને જે ખાડી જે છે તે પહોળાઈ જે મોટી કરવા માટેની કામગીરી જે છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. જેને લઈને અત્યારે જે રીતના તંત્ર જે રીતના કામગીરીમાં જોડાયું છે ત્યારે સુરત પોલીસનો મોટો ફોર્સ પણ ઉતારી દેવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ જે છે તે હાજર જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને એકમાત્ર ઝોન નહીં પરંતુ તમામ ઝોનની અંદર આ કામગીરી કરવામાં આવી રહી છે. અલથાણ ખાડીની વાત કરવામાં આવે તો અલથાણ ખાડી પાસે પણ જે ખાડીનું લેવલ છે તે મોટું કરવામાં આવી રહ્યું છે. ખાડી બોર્ડની સમસ્યા આ વખતે સુરત શહેરમાં ન સર્જાય તે માટેના પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ બેઠક જે છે તે સુરત સર્કિટ હાઉસ ખાતે મળી હતી લખમા, જેની અંદર જળશક્તિ મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાનની અંદર રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી જોડાયા હતા, તમામ પાલિકાના અધિકારી જોડાયા હતા, તમામ જે અધિકારીઓ જે છે તે હાજર જોવા મળ્યા હતા. અને ત્યારબાદ જે ગત રોજ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ICCC ખાતે નાણામંત્રી કનુ દેસાઈના અધ્યક્ષસ્થાનની અંદર સુરતના મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન, તમામ ધારાસભ્ય અને ખાસ કરીને તમામ ઝોનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, પાલિકા કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. સ્પષ્ટપણે સૂચનાઓ આપવામાં આવી હતી કે ખાડીના આજુબાજુ જે પણ ગેરકાયદેસર દબાણો આવેલા છે તે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી વાત જે છે તે મિટિંગની અંદર કરવામાં આવી હતી. સુરત શહેરની અંદર કાયમી માટે ખાડીપુર ન આવે તે માટેના પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે બુટ ભવાની ખાતે જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે લખમાં, જે અગાઉથી જ કરવામાં આવ્યું હોત તો આ પરિસ્થિતિ સુરત શહેરની અંદર ન જોવા મળી હોત, પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, કેન્દ્ર સરકારથી સૂચના મળતાની સાથે સુરત મહાનગરપાલિકાનું તંત્ર જે બહાદુરીપણે કામગીરી કરી રહ્યું છે તે જ કામગીરી પહેલાથી જ કરી હોત તો આ દ્રશ્યો જે સુરતના ખાડીપુરની સ્થિતિ જોવા ન મળી હોત, લાખો રૂપિયાનું નુકસાન ન થયું હોત. પરંતુ માત્ર સફાળે જાગેલું તંત્ર હવે કામગીરી તો કરી રહ્યું છે અને કામગીરીની અંદર તમામ અધિકારી અને સુરત મહાનગરપાલિકાના અધિકારી અને સુરત પોલીસના જે ટીમો છે તે પણ જે છે તે બંદોબસ્તની અંદર જોડાય છે. ભૂત ભવાની ખાતે આવેલા જે તમામ ઇન્ડસ્ટ્રીયલ છે તે અત્યારે ખાલી કરાવવામાં આવી રહ્યા છે અને ઇન્ડસ્ટ્રીયલ ખાલી કરાવ્યા બાદ તોડવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. માત્ર એક દિવસ માટેના ડિમોલેશન નહીં, પરંતુ જ્યાર સુધી સંપૂર્ણ જે ખાડીના કિનારે આવેલા ગેરકાયદેસર દબાણો દૂર નહીં થાય ત્યાં સુધી કામગીરી યથાવત રહેશે તેવી વાત જે છે તે પાલિકા કમિશનર દ્વારા કરવામાં આવી છે. જી
સાહિશ, જ્યાં દબાણો ત્યાં કરવામાં આવ્યા છે તે કઈ પ્રકારના છે અને કેટલા વર્ષોથી ત્યાં સ્થાયી છે?
બિલકુલ, તે વર્ષોથી આ દબાણો જે છે તે ખાડીના આજુબાજુ જોવા મળી રહ્યા છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હતું. કેન્દ્ર સરકારની સૂચનાની રાહ જોઈ રહ્યું હતું તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને હવે સૂચના મળી છે એટલે કામગીરી તો કરવાની જ હોય છે, તેને લઈને હવે કામગીરીની અંદર જોડાઈ રહ્યું છે. વર્ષોથી ખાડીપુરની સમસ્યા સુરત શહેરની અંદર જોવા મળતી હોય છે. સણિયા અહેમદ ગામ જે છે તે સંપૂર્ણપણે ખાડીપુરને લઈને પાણીમાં જોવા મળતું હોય છે. તમામ આજુબાજુના વિસ્તારો પાણીની અંદર ગરકાવ જોવા મળતા હોય છે, લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. પરંતુ જે રીતના આ વખતે લોકોનો રોષ જોવા મળ્યો હતો સરકાર પ્રત્યે અને તેને લઈને જે રીતના કેન્દ્રમાંથી સૂચના મળી છે, કેન્દ્ર સરકાર દ્વારા સૂચના આપતાની સાથે જ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે જાગ્યું છે, કલેક્ટર દોડતા થયા છે અને તમામ પ્રકારની કામગીરી હવે કરવામાં આવી રહી છે. ગતરોજ જે મળેલી નાણામંત્રી કનુ દેસાઈના અધ્યક્ષતામાં જે મિટિંગની અંદર એક જ વાત કરવામાં આવી રહી છે કે આવનારા સમય દરમિયાન સુરત શહેરની અંદર ખાડીપુરની સ્થિતિ ન સર્જાય તે કાયમી ઉકેલ આવે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જી.
જી સાહિશ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. સંપૂર્ણ.